કે એમના ઘરમાં કદર છોકરા ભૂખ્યા રહી ગયા હોય પણ ભીખ ન માગે એનું નામ દેવીપૂજક સમાજ. આ વાત બધી દબાતા સ્વરે કોઈ કહેતા નથી. ગરીબ છે પણ એને ભીખ માગીને નથી ખાવું, મહેનત કરીને ખાવું. પણ બહેનો આટલી બધી મોટી સંખ્યામાં ચૂંટણીની સભામાં દેવીપૂજક સમાજની બહેનો આવે એને તો ધન્યવાદ છે. તો હું તો પાકે પાયે મેલડીમાંની કૃપા ગણું છું. માતાજી આવી મેલી મેલા ભોગવે, મેલી મેલા ખાય, જેને ઘેરે હોય મેલડી એના દુઃખ દાળીદર જાય. એ આપણા સમાજની જાગતી દેવી છે, નાના માણસનો હાથ સાંભળનારી દેવી છે અને મેલાને કામણ ટુમણ કરનારાને સજા દેવા વાળી માતા. દેવીપૂજક સમાજ માટે મારે જ્યારે પણ કોઈ સમાજની સભામાં કે કોઈ અન્ય સમાજની સભામાં કે કોઈ ચૂંટણીની સભામાં જવાનું થાય તો હું એમને મતની એવી વાતો બહુ ઓછી કરું છું. મને એમાંના જે બે ત્રણ ચીજો ગમે છે આપણી, હું ખાલી એટલી જ વાત કરું છું. અને મારી સાથે જેમનો પરિચય છે એને ખબર છે કે મારો અને દેવીપૂજક સમાજ સાથેનો વ્યવહાર શું છે, એટલે એની કઈ હું બહુ ચોખવટ કરતો નથી. પણ બાપુ મારો જાનકીદાસ બાપુના આશ્રમમાંથી પધાર્યા છો, કબીર આશ્રમમાંથી, બે સાહેબ સંપ્રદાય વાળા છો. આખા દેશમાં સાહેબ એક જ છે, કબીર સાહેબ. કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ભૂખે કો અનુભવ. આ બંને મહાત્માઓ આપણી વચ્ચે બિરાજમાન છે, એટલે મને કહેવાનું મન થાય કે આ દેવીપૂજક સમાજને પછાત સમાજ ગણવામાં આવે છે, ગરીબ સમાજ ગણવામાં આવે છે, એવું બધું એના માટે હતું. પણ ભારતીય જનતા પાર્ટીએ એમનું નામ બદલાવીને દેવીપૂજક કહીને સમાજનું ગૌરવ વધારવાનું કામ કર્યું. હવે એને કોઈ કહી ન શકે, હવે એને કહેવાય નહીં, એની હાટુ થઈને કાયદા બનાવ્યા. પણ મારો જે અનુભવ છે બાપજી, કે એમના ઘરમાં કદર છોકરા ભૂખ્યા રહી ગયા હોય પણ ભીખ ન માગે એનું નામ દેવીપૂજક સમાજ. આ વાત બધી દબાતા સ્વરે કોઈ કહેતા નથી. ગરીબ છે પણ એને ભીખ માગીને નથી ખાવું, મહેનત કરીને ખાવું, પસીનો પાડીને ખાવું છે. મહેનતનો રોટલો એને પસંદ છે, એને ઓશિયાળો ને ભીખ માગવાનો ને ઈ ઈ કાર્યક્રમ સમાજને પસંદ નથી. એવો અડીખમ સમાજ આ છે. મારા મતે એને હું અડીખમ કહું. અને એનું આત્મસન્માન કરવાનું મારી પાર્ટી અને મારી સરકારે કામ કર્યું, એનું મને ગૌરવ છે.
એવા આપ સૌ સમાજના ભાઈઓ, મોદી સાહેબ જ્યારથી મુખ્યમંત્રી બન્યા કે વડાપ્રધાન બન્યા તો એની બધી યોજનાઓ છે ને એ બેઝિકલી આપણી હાટું જ છે. આ હું તમને કહું કે આ એકસો આઠ આપણે એમ્બ્યુલન્સ આવી, એની કોને જરૂર હતી? આ જેની પાસે ગાડીઓ ઘરની છે એને જરૂર હતી? જેના પટારામાં પૈસા પડ્યા છે એને જરૂર હતી? એ તો ઘરની ગાડીઓ લઈને ગમે ત્યાં પૂગી જતા હતા. એ તો આય નહીં, અમેરિકામાં જઈને હમાથી આવતા હતા. આપણને સીમ શેઠે કાળોતરો અડી જાય, કોકનું ભાગ્યું રાખ્યું હોય ને ખબર ન હોય, વેલા હેઠે બેઠો હોય એ આપણને અડી જાય, રોડને કાંઠે આપણને ટોલું ટક્કર મારીને વીયું જાય ને આપણે ત્યાં તરફડતા હોય તો આપણને કોઈ લે નહીં. મારો પોતાનો અનુભવ છે કે હું રોડને કાંઠે આવું ટોળું હોય ને તો સેલ્ફ ડ્રાઇવિંગ કરીને મેં બહુ મુસાફરી કરી. તે આપણે ઊભા રહી પૂછવા કે શું થયું છે પેલા, તો કે એક્સિડન્ટ થયું છે પણ હજી હલે છે. કે અરે હલે છે તેને દવાખાના ભેળો કરો ને ભાઈ, પણ કોઈ લઈ ન જતું. અને તમને અનુભવ હશે, લઈ જાય તો પોલીસ એને પૂછતી હતી તું શું ન્યા કરતો હતો? એટલે ભાઈ કાંઈ નહોતા કરતા એટલે એને ભેગા આવ્યા. આવા જે દિવસો હતા એને મદદ કરવા માટે મોદી સાહેબે એકસો ને આઠ લગાડી છે કે હા, એને ખબર હતી, મોદી સાહેબને ખબર હતી કે મારો દેવીપૂજક સમાજ ડંગામાં હશે, ધારમાં હશે, વાડિયુંમાં હશે, હોંકળાઓમાં હશે, ક્યાં ને ક્યાં હશે. એની હાટું થઈને આ એકસો આઠ છે. તમે એકસો આઠ ડાયલ કરો અને દહમી મિનિટે દેવદૂત જેવી ગાડી તમારી મદદે આવે અને તમને યોગ્ય જગ્યાએ લઈ જાય. સાહેબ, દવાના સ્ટોર સસ્તા ખોલ્યા આપણા દેશમાં. તમે તો નાના માણસો છો, તમારો વેપાર છે એ નાનો નાની નાની ચીજોનો છે. શાકભાજી વેચતા હો, તળિયા વેચતા હો, ટેટી વેચતા હો, આ બધા તમારા નાના નાના વ્યવસાય છે. એટલે એમાં ઝાઝી પેલી ન હોય, પણ તોય ગ્રાહક તમારી હારે બાર્ગેનિંગ કરે, કરે કે ન કરે? ના, શાક લેવા આવે તો એ બાર્ગેનિંગ કરે, અને નો તમે મચક દો ને તો છેવટે કોથમીર મરસા નખાવે. એમનેમ કોઈ લે છે? બાર્ગેનિંગ કરે પછી જેવો ગ્રાહક અને જેવો માલ એ પ્રમાણેનું બાર્ગેનિંગ થાય છે ને. પણ તમને બધાને એક અનુભવ હતો, કોઈને ધ્યાનમાં જ નહોતું. દવાખાનામાં થાય છે બાર્ગેનિંગ? દવાના બિલમાં કોઈ દી બાર્ગેનિંગ થાય? ત્યાં તમારે એમ લખ્યું હોય ને હડહઠ રૂપિયા ને પંચોતેર પૈસા એવું બિલ આવે ને તો એ હડહઠ ને પંચોતેર જ વસૂલ કરે. આપણે એમ કહીએ ને કે ઉપલા પૈસા છૂટા નથી, તો એ આપણી હોની નોટ લઈ લે ને એની પાસે નો છૂટા હોય તો આપણને વિક્સની ટીકડીયું દઈ દે. તમે ઘણી ખિસ્સામાં લઈને ઘેરે ગયા હો, પછી ઘરવાળા ધખે તઈ ખબર પડે કે તને દવા લેવા મોકલ્યો તો કે વિક્સ લેવા મોકલ્યો તો, તઈ આપણને ખબર પડે. આવો અનુભવ થતો હતો કે નહીં?
પણ દવાની અંદર દસ પૈસા કોઈ ઓછા નહોતા લેતા. આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બન્યા, એણે જનતા માટે સાદા મેડિકલ સ્ટોર ખોલ્યા, જેમાં સો રૂપિયાની દવા વીસ રૂપિયામાં મળે. આખા દેશમાં પાંચ હજાર આવા દવાના સ્ટોરો ખોલ્યા. એ આપણા માટે, એ કોને માટે? આપણા માટે હતા. પીવાના પાણીની સમસ્યાઓ, વીજળીની સમસ્યાઓ એ મોટા માણસો નહોતી, એ આપણને હતી. વીરડા ગાળી ગાળી ભીર્યા. તમે બધા એમાં છો બેનું, મોટી ઉંમરના છે, વીવડા કરવાના, પછી પાણી આશરે ત્યાં સુધી રાહ જોવાની, પછી એમાંથી પાણી ભરવાના, એમાંથી બધાને હાંસવવાના. એવી સ્થિતિમાંથી ઘેરે ઘેરે નળ આપવાની યોજના નરેન્દ્રભાઈએ આપણા જેવા લોકો માટે કરી છે. આ ગેસ છે, એ ગેસના ચૂલા હેરવાળા પાસે તો હતા જ, એ લોકોને તો કઈ અગવડ હતી જ નહીં. આપણને ગેસના ચૂલા આપવા હાટું થઈને મોદી સાહેબે ઉજ્જવલા યોજના કાઢી. માતાઓ, દીકરીઓ ગરીબ સમાજની, ગામડાની રોડને કાંઠે હાજત કરવા માટે જવું પડતું, અંધારાની રાહ જોવી પડતી. આ સમસ્યા દેશના કોઈ નેતાને ન સમજાણી. નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા, અગિયાર કરોડ ટોયલેટ બનાવ્યા. કોને માટે આ યોજના? ગરીબો માટેની યોજના, ગરીબ માટેની વાત. નરેન્દ્રભાઈ યોજના તો બનાવી ટોયલેટ બનાવવાની, પણ અમારા ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગીજીએ તો એને નવું નામ આપ્યું કે આ ટોયલેટ કે આને સંડાસ નો કહેવાય, આ તો ઇજ્જત ઘર છે. આમાં તો અમારી બહેનો દીકરીઓની ઇજ્જત સમાયેલી છે. એ એનું નામ એને ઉત્તર પ્રદેશમાં ઇજ્જત ઘર રાખ્યું છે. આ બધી કોના માટેની યોજનાઓ? આ બધી જ યોજનાઓ ગરીબો માટેની. એટલે મોદી સાહેબે તો જાહેરમાં કહ્યું છે કે મારી સરકાર એ ગરીબો માટેની સરકાર છે ને એવા ગરીબોના મસીહા નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે સાતમી તારીખે મત નાખવાના છે. માતાજીનું નામ લઈ અને જેમ હાકળ ભૂવો નાખે ને એવી રીતે સિક્કા મારજો, સાદા સિક્કા ન મારતા. આઠમનો હવન હોય ને જયારે બરાબરની રાવળદેવની ડાક છૂટી ગઈ હોય અને તઈ જે ભૂવો ઝલક મારે ને એવી રીતે મતદાન કરવા જઈજો. એક મત આપણો પડ્યો ન રહે એની કાળજી રાખજો. દેવીપૂજક સમાજના અમારા વડીલો, આગેવાનો ભાઈ કાંતિભાઈ, મારો ભાઈ નટુ અને અમારે પરભીડિયા, આ બધાએ આવડી વિશાળ સમાજની સ્નેહ મિલનની રચના કરી અને દેવીપૂજક સમાજના આશીર્વાદ મારી ઉપર ઉતરાવ્યા. એટલે એક પ્રકારે હું એને મેલડી માની સીધી કૃપા મારી ઉપર વરહાવી કહેવાય, દેવ દાઢાળી. અને એવું સુંદર કામ કરવા માટે હું દેવીપૂજક સમાજનો આભાર માનું છું. બંને પૂજ્ય સંત મહાત્માઓ અમને આશીર્વાદ આપવા માટે અહીંયા પોતાનો સમય લઈને આવ્યા, એમનો પણ હું આભાર માનું છું. અને બંને સંતોને વિનંતી કરું છું કે અમે તો અહીંથી બીજા કાર્યક્રમ માટે જઈએ છીએ, આપ પણ સમાજની ઉપર આશીર્વાદ વરસાવજો, અમારી ઉપર નહીં, સમાજ માટે પણ આશીર્વાદ. આપ સૌને જાજાથી જય માતાજી, ધન્યવાદ.